Welcome back. રંગોનો તહેવાર હોળી દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને રંગ લગાવે છે. આ તહેવાર હિન્દુ ધર્મના ખાસ તહેવારમાંથી એક છે. સુરત શહેરના સીઝનેબલ ચીજ વસ્તુ વેચતા વેપારીઓએ હોળી ધૂળેટીના તહેવારની ઉજવણી વપરાતી સામગ્રી મોટા પ્રમાણમાં બજારમાં મૂકી દીધી છે. તેમાં બ્રાન્ડેડ હર્બલ ગુલાલ, પિચકારીઓ, ફુગ્ગા, ટ્યુબ, કલર જેવી અનેક અવનવી વસ્તુઓનું ભરપૂર વેચાણ થઈ રહ્યું છે. હોળીના ગુલાલ વિક્રેતા દ્વારા જણાવ્યું છે કે અમે દર વર્ષે હોળીના કલર વેચીએ છીએ. દર વર્ષે હોળીના સમયમાં અમે એક મહિના પહેલાથી કલર વેચવાનું શરૂ કરીએ છીએ.
સુરતની અંદર હોળીનો માહોલ હોય કે કોઈ બી માહોલ હોય, તહેવાર તો સૌ ગુજરાતી પબ્લિકો એમનું માહોલના હિસાબે તો ઉજવવાના જ છે બધા તહેવારો. ને અમારે અહીંયા વર્ષોથી, એટલે આજે દસ બાર વર્ષથી હું આ ગુલાલનો ધંધો કરું છું, રંગોલીનો ધંધો કરું છું, બધા સિઝનનો સિઝનલનો ધંધો કરી રહેલો છું, બરાબર છે. મારા તો હું વ્યવસ્થિત વસ્તુ રાખું છું.
यहाँ होलसेल भाव मिलता है, भाव વધારે तो भी अभी हिसाब से भाव चल रहा है अभी सुरती लोगों का।
क्या कहोगे, उजवणी कैसी रहती है सूरत?
अच्छा है, बहुत अच्छी बात है, अच्छा कलर है, अच्छी वैरायटी है, नुकसान नहीं होता हर इंसान को लगाने से, सिल्क माल है इसीलिए।
પાંચ છ વર્ષથી લઈએ છે કલર. અમે અહીંયાથી કલર લઈએ છીએ. અમે કલર પણ સારો આવે છે. ભાવમાં દસ ટકા જેવું વધુ વધકામ થાય છે. અમે અહીંયા જ લઈએ છીએ. હવે બીજું તો આપણે કોઈ નોલેજ છે નહીં.
ભાવમાં આ વખતે થોડો ઘણો વધારો દેખાય છે, દસેક ટકા જેટલો વધારો છે. પણ હોળી એટલે આપણો પારંપરિક આ તહેવાર છે, એટલે અમે તો ભાવ વધે કે નહીં વધે અમને એની સાથે કોઈ લેવા દેવા નહીં. પણ દર વખત કરતાં આ વખતે અમારે બધા ઓર્ગેનિક કલર જે છે, ગુલાલ, કે જે આપણે એને વાપરીએ તો એની પણ કોઈ શરીર પર સાઈડ ઇફેક્ટ થતી નથી.
તો સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, હોળી અને ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે, લોકોમાં અત્યારથી જ ઉત્સાહ છે, બજારમાં હાલ કેવો માહોલ છે?
અને એના જે રીતના ધૂળેટીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માર્કેટની અંદર હવે ઘરાકીનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે અને હાલ અત્યારે આપણે સોમ સર્કલ પાસે આવેલા નીલ જે કલરની દુકાન છે ત્યાં ઉપસ્થિત છે. અત્યારે જોઈ શકાય છે એકલ દુકલ બપોરના સમય હોવાના કારણે ઘરાકી આવી રહી છે, પરંતુ સાંજ પડતાની સાથે જે ઘરાકીનો માહોલ જે છે તે અલગ અલગ સ્ટોલ પર જોવા મળતો હોય છે. અલગ અલગ નાના બાળકો માટે પિચકારી જે છે તે આ વખતે જોવા મળી રહી છે. સ્પાઈડરમેન સહિત અલગ અલગ જે પિચકારીઓ છે તે હાલ અહીં સ્ટોલ પર જે છે તે હાલ જોવા મળી રહી છે, પરંતુ આ વખતે લોકો કલરનો ઉપયોગ ઓછો કરતા હોય છે અને ખાસ કરીને ગુલાલનો ઉપયોગ વધારે કરતા હોય છે. ત્યારે આપણી જોડે અહીંના જે વિક્રેતા ઉપસ્થિત છે એમની જોડે વાત કરીશું. કેવો છે આ વખતનો માહોલ અને કઈ કઈ વેરાયટીઓ?
માહોલ આ વખતનો સારો છે અને આપણી પાસે સાદી પિચકારી, નાના બચ્ચાઓની પિચકારી, ફુગ્ગાઓ, પછી પ્રેશર ગન છે, પ્રેશર ટેન્ક છે, ઇલેક્ટ્રિક ગન છે, ગુલાલના સિલિન્ડર છે, ગુલાલ છે, વેજ ગુલાલ છે, હર્બલ ગુલાલ છે, સુગંધી ગુલાલ છે. નાના નાના જે આપણે કલરો રમવાના આવે છે તે કલરો ઉપલબ્ધ છે. ઘણી બધી વેરાયટીઓ આપણી દુકાનમાં જે ઉપલબ્ધ છે.
આ વખતે ભાવમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે?
ભાવમાં પિચકારીઓ પર આ વખતે દસ ટકાનો વધારો અમને જોવા મળી રહ્યો છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે દસ ટકાનો વધારો જે છે તે આ વખતે દુકાનની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. આ જે કસ્ટમરો છે જે સોસાયટીઓની અંદર રમતા હોય છે તેમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેવો માહોલ છે આ વખતે?
ત્રણ વર્ષથી અમે આટલી દુકાન પર પિચકારીઓ બધું લેવા આવીએ છીએ. પહેલાં અમે કલર વાપરતા હતા, અત્યારે ગુલાલ વાપરીએ છીએ. ને ભાવમાં છે બરાબર, ભાવમાં એકદમ ફૂલ વધારો પણ નથી અને નીચો પણ નથી, મીડિયમ ભાવ છે.
બિલકુલ જોઈ શકાય છે, ગ્રાહકો જણાવી રહ્યા છે કે અત્યારે મીડિયમ ભાવ છે અને અત્યારે નાના બાળકોથી લઈ તમામ લોકો જે છે તે સ્ટોલ પર ખરીદી કરવા માટે આવી રહ્યા છે. અન્ય લોકો જે આપણી જોડે તેમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જણાવજો, કેટલા સમયથી આવો છો અને ભાવમાં આ વખતે વધારો છે કે નથી?
જે ભાવ છે એ તો રિઝનેબલ છે અને અમે લોકો અહીંયા છેલ્લા ત્રણ ચાર વર્ષથી આવીએ છીએ અને આ હમણાં મેં નેચરલ ગુલાલ લઈ આવું છું. એ આનામાં એક બી મિલાવટ નહીં આવતી, એવું છે ગુલાલ.
બિલકુલ જોઈ શકાય છે, એના જે નેચરલ ગુલાલ જે છે તે અત્યારે સુરતીઓ વાપરતા નજરે પડી રહ્યા છે અને આ આની અંદર કોઈ પણ કેમિકલનો ઉપયોગ જે છે તે કરવામાં નથી આવતો અને ખાસ કરીને અલગ અલગ ઓર્ડરો પણ અલગ અલગ વિસ્તારમાંથી મળતા નજરે પડી રહ્યા છે અને અત્યારે ઓર્ડર મળ્યા બાદ તમામ લોકોને ઘર સુધી પહોંચાડવાની કામગીરી પણ જે છે તે કરવામાં આવી રહી છે. હવે ધૂળેટીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ખરીદીનો માહોલ પણ જામ્યો છે અને આ વખતે દસ થી વીસ ટકાનો વધારો માર્કેટની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જી શાહિસ, આભાર.